હેલો દોસ્તો, સ્વાગત છે mix universal ચેનલમાં તમારું. આજે હું તમને માહિતી આપીશ ખેડૂતો માટે લાભકારી યોજનાઓની માહિતીઓ. પેલું દવા છાંટવાનો પંપ, એમાં જરૂરી ડોક્યુમેન્ટ રહેશે 7/12/8 રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુક. અરજી કરવાનો મહિનો 1 એપ્રિલથી 30 એપ્રિલ. અરજી કરવામાં કોને મળવાનું રહેશે? તો કે ગ્રામ સેવકને. મળવાપાત્ર લાભ 1480 અથવા 50% સબસિડી રૂપિયા 3000ની મર્યાદામાં. બીજું છે અંડરગ્રાઉન્ડ પીવીસી પાઇપલાઇન. તેમાં જરૂરી ડોક્યુમેન્ટ રહેશે 7/12/8 રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુક. અરજી કરવાનો મહિનો 1 એપ્રિલથી 30 એપ્રિલ. તેમાં કોને મળવાનું રહેશે? તો કે ગ્રામ સેવકને. મળવાપાત્ર લાભ 1200 ફૂટની મર્યાદામાં 3 ઇંચ અને 4 ઇંચમાં. ત્રીજું છે પાણીના પાકા ટાંકા બનાવવા માટે. તેમાં જરૂરી ડોક્યુમેન્ટ રહેશે 7/12/8 ration card, Aadhaar card, bank passbook અને ડ્રીપનો દાખલો. તેમાં અરજી કરવાનો મહિનો દર માર્ચ મહિનામાં અરજી થઈ શકશે. તેમાં જમીન વિકાસ અધિકારીને મળવાનું રહેશે. તેમાં મળવાપાત્ર લાભ છે 40% સબસિડી. ચોથું છે ટ્રેક્ટર. તેમાં જરૂરી ડોક્યુમેન્ટ રહેશે 7/12/8 ration card, Aadhaar card, bank passbook અને આરસી બુક. અરજી કરવાનો મહિનો 1 એપ્રિલથી 30 એપ્રિલ. તેમાં કોને મળવાનું રહેશે? ગ્રામ સેવક અથવા જમીન વિકાસ અધિકારીને. તેમાં મળવાપાત્ર લાભ 40 હોર્સ પાવર સુધીમાં 45,000 અને 40થી 60 હોર્સ પાવર માટે 60,000 રૂપિયા. પાંચમું છે રોટાવેટર. તેમાં જરૂરી ડોક્યુમેન્ટ રહેશે 7/12/8 રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુક. અરજી કરવાનો મહિનો 1 એપ્રિલથી 30 એપ્રિલ સુધી. તેમાં કોને મેળવવાનું રહેશે? તો કે ગ્રામ સેવકને અથવા જમીન વિકાસ અધિકારીને. તેમનો મળવાપાત્ર લાભ 75% અથવા 52,500, જે ઓછું હશે તે. છઠ્ઠું છે રાપ. તેમાં જરૂરી ડોક્યુમેન્ટ છે 7/12/8 ration card, Aadhaar card, bank passbook. અરજી કરવાનો મહિનો 1 એપ્રિલથી 30 એપ્રિલ સુધી. તેમાં જે કોને મળવાનું રહેશે? તો કે ગ્રામ સેવકને અથવા જમીન વિકાસ અધિકારીને. તેનો મળવાપાત્ર લાભ છે ખરીદીના 40%. સાતમું છે વાવણીઓ. તેમાં જરૂરી ડોક્યુમેન્ટ રહેશે 7/12/8 રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુક. તેમાં અરજી કરવાનો મહિનો રહેશે 1 એપ્રિલથી 30 એપ્રિલ સુધી. તેમાં પણ કોને મળવાનું રહેશે? તો કે ગ્રામ સેવકને અથવા જમીન વિકાસ અધિકારીને.
તેનો મળવાપાત્ર લાભ ખરીદીના 40% અથવા 5,000, જે ઓછું હશે તે. આઠમું છે Khuli pipeline. તેમાં જરૂરી ડોક્યુમેન્ટ છે 7/12 8, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુક. તેનો અરજી કરવાનો મહિનો રહેશે 1 એપ્રિલથી 30 એપ્રિલ સુધી. તેમાં કોને મળવાનું રહેશે? તો કે ગ્રામ સેવક અથવા જમીન વિકાસ અધિકારીને. એને મળવાપાત્ર લાભ રહેશે HDPE રૂપિયા 50 પ્રતિ મીટર અને PVC રૂપિયા 75 પ્રતિ મીટર. નવમું છે ઓઇલ એન્જિન હોર્સ પાવર. તેમાં જરૂરી ડોક્યુમેન્ટ રહેશે 7/12 8, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુક. અરજી કરવાનો મહિનો 1 એપ્રિલથી 30 એપ્રિલ. તેમાં કોને મળવાનું રહેશે? તો કે ગ્રામ સેવક અથવા જમીન વિકાસ અધિકારીને. તેનો મળવાપાત્ર લાભ રહેશે રૂપિયા 13,875 અથવા 50%, જે ઓછું હશે તે. દસમું છે તાલપત્રી. તેના જરૂરી ડોક્યુમેન્ટ 7/12 8, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુક. અરજી કરવાનો મહિનો 1 એપ્રિલથી 30 એપ્રિલ. કોને મળવાનું રહેશે? ગ્રામ સેવક અથવા જમીન વિકાસ અધિકારીને. તેના મળવાપાત્ર લાભ છે 1250 અથવા 50%, જે ઓછું હશે તે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, લાઇક કરો અને શેર કરો.